હેલો બાળકો, નમસ્તે. તમારી એફએ ટુની એક્ઝામ પૂરી થઈ ગઈ હશે અને તમારા પેપર પણ પૂરા થઈ ગયા હશે. I hope કે તમે ખૂબ જ સરસ મહેનત કરી હશે અને પેપર પણ ખૂબ જ સારા લખ્યા હશે. તો તમારી એફએ ટુની એક્ઝામ પૂરી થઈ ગઈ છે, તો હવે આપને એસએ વનની તૈયારી કરવાની હશે. તો એસએ વનની તૈયારી આજથી આપણે સ્ટાર્ટ કરીએ છીએ. એસએ વનમાં જે આપને આવવાનું છે એક્ઝામમાં, એની તૈયારી આપણે આજથી ચાલુ કરીએ છીએ. તો તમાર તમને ખ્યાલ હશે કે આપણે કાથી કરીને આ સુધીની જે માત્રા છે એ એફએ વનમાં જ લીધી હતી. તો હવે એસએ ટુમાં તમને બે માત્રાઓ પૂછાશે, કાથી આ વાળી અને કીથી ઈ વાળી. તમને એ બેમાંથી કોઈ પણ એક બારાક્ષરી આખી લખવાની હશે એસએ વનના પેપરમાં. કાથી કરીને આ સુધી અને કીથી કરીને ઈ સુધીમાં કોઈ પણ બારાક્ષરી તમને આખી આવી શકે છે. પહેલાં જ પ્રશ્નમાં કાં તો કાથી આ હશે ને કાં તો કીથી ઈ હશે. તો આજના વિડીયોમાં આપણે કાથી આ બારાક્ષરી લઈએ છીએ અને તેની સાથે સાથે જ કાથી આનું ઇંગ્લિશમાં સ્પેલિંગ લઈએ છીએ. તો ચલો, સૌપ્રથમ આપણે બારાક્ષરી કરી લઈએ. કા, ખા. હવે તમને એવી રીતે કરાવવાની જરૂર નથી કે કને આગળ એક માત્રા કા, ખને આગળ એક માત્રા ખા. હવે તમને ડાયરેક્ટલી જ આખી બારાક્ષરી બોલવાની હશે. ત્યારબાદ ઘા, ગા, ચા, છા, ઝા, ઝા, ટા, ઠા, ડા, ઢા, ણા, તા, થા, દા, ધા, ના, પા, ફા, બા, ભા, મા, યા, રા, લા, વા, શા, શા, સા, હા, ળા, જ્ઞા, ત્રા અને લાસ્ટ છે આ. ચલો, હવે આપણે એના સ્પેલિંગ કરી લઈએ. તો કાનો થાય કે ડબલ એ, ખા કે એચ ડબલ એ, ગા જી ડબલ એ, ઘા જી એચ ડબલ એ, ચા સી એચ ડબલ એ, છા C double H double A, જા જે ડબલ એ, ઝા જે એચ ડબલ એ, ટા ટી ડબલ એ, ઠા ટી એચ ડબલ એ, દા ડી ડબલ એ, ધા ડી એચ ડબલ એ, ણા એન ડબલ એ, તા ટી એ ટી ડબલ એ, થા ટી એચ ડબલ એ, દા ડી ડબલ એ, ધા ડી એચ ડબલ એ, ના એન ડબલ એ, પા પી ડબલ એ, ફા પી એચ ડબલ એ, બા બી ડબલ એ, ભા બી એચ ડબલ એ, મા એમ ડબલ એ, યા વાય ડબલ એ, રા આર ડબલ એ, લા એલ ડબલ એ, વા વી ડબલ એ, શા એસ એચ ડબલ એ, શા એસ એચ ડબલ એ, સા એસ ડબલ એ, હા એચ ડબલ એ, ળા એલ ડબલ એ, ક્ષા કે એસ એચ ડબલ એ, જ્ઞા જી એન ડબલ એ, ત્રા ટી આર ડબલ એ અને આ ડબલ એ. તો આવી જ રીતે તમને બારાક્ષરી અને કાથી કરીને આ સુધીના ઇંગ્લિશમાં પણ તમારી નોટબુકમાં એક એક વાર લખવાના રહેશે. નમસ્તે.